નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોર ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે છેલ્લા ત્રણ મહિનાનું કરંટ અફેર જોવાના છીએ, પરંતુ આમાં આપણે ફક્ત ગુજરાત સંબંધિત કરંટ અફેર જ જોઈશું. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત સંબંધિત કરંટ અફેરના બે લેક્ચર આપણે બનાવ્યા છે, એમાંનો આ પ્રથમ છે. જો તમને કરંટ અફેરનો આ કોન્સેપ્ટ પસંદ આવે તો અમને કમેન્ટ કરીને અવશ્ય જણાવજો, જેથી કરીને અમે બીજો લેક્ચર પણ લાવી શકીએ. ચાલો મિત્રો, લેક્ચરને શરૂ કરીએ. પહેલો ક્વેશ્ચન છે, ગુજરાતની પ્રથમ સહકારી યુનિવર્સિટી કયા જિલ્લામાં બનાવવામાં આવશે? આન્સર આવશે આણંદ. આ યુનિવર્સિટીને ત્રિભુવન સહકારી યુનિવર્સિટી નામ આપવામાં આવશે. ક્વેશ્ચન નંબર બે, ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ગુજરાતનું ત્રીજું સોલાર ગામ કયું બન્યું છે? આન્સર આવશે ખેડા જિલ્લાનું સુકી ગામ. ક્વેશ્ચન નંબર ત્રણ, કોની અધ્યક્ષતામાં રાજકોટ ખાતે રાજ્ય પોલીસ ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન થયું હતું? આન્સર આવશે ડીજીપી વિકાસ સહાય. ક્વેશ્ચન નંબર ચાર, કોના દ્વારા ગાંધીનગર ખાતેથી રાજ્યવ્યાપી પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો આરંભ કરાવવામાં આવ્યો હતો? આન્સર આવશે ગુજરાતના મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા દ્વારા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો આરંભ કરાવવામાં આવ્યો હતો. ક્વેશ્ચન નંબર પાંચ, કુવેમ્પુ રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર ચોવીસથી કયા ગુજરાતી સાહિત્યકારને સન્માનિત કરવામાં આવ્યા છે? આન્સર આવશે હિમાંશી શેલત. ક્વેશ્ચન નંબર છ, ગુજરાતનું કયું ગામ દેશનું પ્રથમ સરહદી સોલાર વિલેજ બન્યું છે? આન્સર આવશે બનાસકાંઠા જિલ્લાનું મસાલી ગામ. ક્વેશ્ચન નંબર સાત, તાલુકા ફેમિલી કોર્ટોમાં ડિજિટલ હાઇબ્રિડ સુનાવણીનું પ્લેટફોર્મ પૂરું પાડનાર દેશની પ્રથમ હાઈકોર્ટ કઈ બની છે? આન્સર આવશે ગુજરાત હાઈકોર્ટ. ક્વેશ્ચન નંબર આઠ, ભારત યુકે વચ્ચે ત્રીજા ફાઇનાન્શિયલ માર્કેટ ડાયલોગનું આયોજન ક્યાં થયું હતું? આન્સર આવશે GIFT City, Gandhinagar. Question number નવ, ગુજરાતના કયા એરપોર્ટને તેની કાર્યક્ષમતામાં નવીન અભિગમ માટે એનઈસીએ પુરસ્કાર એનાયત કરાયો છે? આન્સર આવશે સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, અમદાવાદ. ક્વેશ્ચન નંબર દસ, દીનદયાળ ઉપાધ્યાય પંચાયત સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એવોર્ડમાં સુશાસન યુક્ત પંચાયત શ્રેણીમાં પ્રથમ સ્થાન કઈ ગ્રામ પંચાયતને મળ્યું છે? તો આન્સર આવશે પંચમહાલ જિલ્લાની વાલુકલ વાવકુલ્લી બે ગ્રામ પંચાયતને સુશાસન યુક્ત પંચાયત શ્રેણીમાં પ્રથમ સ્થાન મળ્યું છે. ક્વેશ્ચન નંબર અગિયાર, અમદાવાદ ખાતે ગુજરાતનું પ્રથમ શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કોણે કર્યું છે? આન્સર આવશે ભૂપેન્દ્રભાઈ પટેલે. ક્વેશ્ચન નંબર બાર, ગુજરાતમાં બાંધકામ શ્રમિકોને અન્નપૂર્ણા યોજનાનો લાભ આપવા માટે કેટલા નવા ભોજન વિતરણ કેન્દ્રો શરૂ કરવામાં આવશે? આન્સર આવશે દસ.
ક્વેશ્ચન નંબર તેર, ભારતનો પ્રથમ કર્કરેખા સાયન્સ પાર્કનું નિર્માણ ક્યાં કરવામાં આવ્યું? આન્સર આવશે સાબરકાંઠા જિલ્લાના વજાપુર ખાતે. ક્વેશ્ચન નંબર ચૌદ, સ્ટાર્ટઅપ રેન્કિંગ બે હજાર ચોવીસ અનુસાર સ્ટાર્ટઅપ ક્ષેત્રે ગુજરાત ભારતમાં કેટલામાં સ્થાને રહ્યું છે? આન્સર આવશે પ્રથમ. ક્વેશ્ચન નંબર પંદર, બીએપીએસ સંસ્થાએ કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી ક્યાં કરી? આન્સર આવશે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ ખાતે. ક્વેશ્ચન નંબર સોળ, ગુજરાતના ગુજરાતના વન વિભાગ દ્વારા પ્રથમ નગરવન ક્યાં ઊભું કર્યું છે? આન્સર આવશે સુરત ખાતે. વિડીયોને આગળ વધારતા પહેલા તમને હું એક જાણકારી આપી દઉં. 4Gujarat દ્વારા ત્રણ ઈ બુક લોન્ચ કરવામાં આવી છે, GK two point zero, GCERT અને જીકે મેપ. આ ઈ બુક આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે. જો ઈ બુકની વાત કરીએ તો જીકે ટુ પોઈન્ટ ઝીરો ઈ બુકમાં ગુજરાત, ભારત અને વિશ્વનું જનરલ નોલેજ ઉપરાંત પુરસ્કાર, રમતગમત, મહત્વના દિવસો, કન્ફ્યુઝન પોઈન્ટ, સામાન્ય વિજ્ઞાન જેવા ટોપિકોને સરળતાથી યાદ રાખી શકાય તેવી રીતે આપવામાં આવ્યા છે. વાત કરીએ જીસીઈઆરટી ઈ બુકની, આમાં છ થી દસની સામાજિક વિજ્ઞાનનો સાર આપવામાં આવ્યો છે, જેનાથી તમે ધોરણ છ થી દસની સામાજિક વિજ્ઞાનનું રિવિઝન ઝડપથી અને સરળતાથી કરી શકો છો. આ ઈ બુક હસ્તલિખિત રીતે તૈયાર કરવામાં આવી છે. વાત કરીએ જીકે મેપની, જીકે મેપમાં જીકેના મહત્વના ટોપિકને જીકે મેપમાં દર્શાવવામાં આવ્યા છે, જેથી તમે તેને જેથી તે ટોપિકને તમે ક્યારેય ભૂલી શકશો નહીં. તમને જણાવી દઉં કે આ ઈ બુકમાં એકસો ને એકત્રીસ મેપનો સમાવેશ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આ ઈ બુકનો ડેમો જોવા અથવા ખરીદવા માટે તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરી શકો છો. વધુ માહિતી માટે તમે અમને six three five six one four two three five nine પર વોટ્સઅપ પણ કરી શકો છો. ક્વેશ્ચન સત્તર, ગુજરાતના કયા મ્યુઝિયમને યુનેસ્કોનું પ્રતિષ્ઠિત પ્રિક્સ વર્સેલ્સ બે હજાર ચોવીસ વર્લ્ડ ટાઇટલ આપવામાં આવ્યું? આન્સર આવશે સ્મૃતિવન મ્યુઝિયમ, ભુજ. ક્વેશ્ચન નંબર અઢાર, જીએસએસબીના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? આન્સર આવશે તુષાર ધોળકિયા. ક્વેશ્ચન નંબર ઓગણીસ, કઈ જગ્યાએ એકથી તેર જાન્યુઆરી દરમિયાન સપ્તક વાર્ષિક સંગીત સમારોહ બે હજાર ચોવીસનું આયોજન થશે? આન્સર આવશે L D arts college L D arts college, Ahmedabad. Question વીસ, ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ગુજરાતના કયા સ્થળે સ્ટુડન્ટ સેથ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું? આન્સર આવશે science city, Gandhinagar. Question number એકવીસ, કયા જિલ્લામાં આવેલ ધારી ગ્રામ પંચાયત ગુજરાતની એકસો સાઠમી નગરપાલિકા બનશે? આન્સર આવશે અમરેલી. ક્વેશ્ચન નંબર બાવીસ, અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ બે હજાર ચોવીસનો આરંભ કોના કોના દ્વારા કરવામાં આવ્યો? આન્સર આવશે ભૂપેન્દ્ર પટેલ. ક્વેશ્ચન નંબર ત્રેવીસ, વર્ષ બે હજાર ચોવીસનો દેશના સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનો પુરસ્કાર કયા પોલીસ સ્ટેશનને આપવામાં આવ્યો છે? આન્સર આવશે Ichchhapor police station, Surat. Question number ચોવીસ, નવેમ્બર બે હજાર ચોવીસમાં ગુજરાતની હસ્તકલાને જીઆઈ ટેગ આપવામાં આવ્યો. આન્સર આવશે ઘરચોળા. ક્વેશ્ચન નંબર પચીસ, ગુજરાત પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? આન્સર આવશે નીરજા ગોરુટ. ક્વેશ્ચન છવ્વીસ, ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી મહિલા દ્વારા સૌથી વધુ ઇન્કમ ટેક્સ ચૂકવવાની બાબતમાં ગુજરાત કેટલામાં સ્થાને છે? આન્સર આવશે બીજા. ક્વેશ્ચન નંબર સત્યાવીસ, ગુજરાતના કયા ખેલાડીએ સૈયદ મુશ્તાક અલી ટ્રોફીમાં સૌથી ઝડપી ટી ટ્વેન્ટી સદી ફટકારી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? આન્સર આવશે ઉર્વિલ પટેલ. ક્વેશ્ચન અઠ્યાવીસ, નવેમ્બર બે હજાર ચોવીસમાં કઈ આઈઆઈટી ખાતે ક્યુરિયોસિટી કાર્નિવલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું? આન્સર આવશે આઈઆઈટી ગાંધીનગર. ક્વેશ્ચન ઓગણત્રીસ, ગુજરાતના કયા શહેરમાં વધુ હવા પ્રદૂષણ ધરાવતા વિસ્તારમાં પ્રદૂષણ ઘટાડવા એર સેન્સર મશીન લગાવવામાં આવશે? આન્સર આવશે અમદાવાદ. ક્વેશ્ચન ત્રીસ, કયા શહેરમાં ભારતનો પ્રથમ કમળના ફૂલ આકારનો પાર્કનું નિર્માણ કરવામાં આવશે? આન્સર આવશે અમદાવાદ. ક્વેશ્ચન એકત્રીસ, ફિક્કીની વાર્ષિક સામાન્ય સભામાં સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક્સની શ્રેણીઓમાં ગુજરાતની કઈ જીઆઈડીસીને બેસ્ટ એવોર્ડ આપવામાં આવ્યો છે? આન્સર આવશે વાપી જીઆઈડીસી. ક્વેશ્ચન બત્રીસ, ગુજરાતના કયા સ્થળે સિંહ આકારનું દુર્ગા માતાજીનું મંદિર બનાવવામાં આવશે? આન્સર આવશે સાણંદ તાલુકાનું વલાણિયા ગામે. ક્વેશ્ચન નંબર તેત્રીસ, ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય રૂપિયા પંચોતેર હજારથી વધારી કેટલી કરવામાં આવી છે? આન્સર આવશે એક લાખ. ક્વેશ્ચન નંબર ચોત્રીસ, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? આન્સર આવશે મોના ખંધાર. ક્વેશ્ચન પાંત્રીસ, ગુજરાતમાં અગિયારમી ચિંતન શિબિરનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? આન્સર આવશે સોમનાથ ખાતે. ક્વેશ્ચન નંબર છત્રીસ, નવેમ્બર બે હજાર ચોવીસમાં ગુજરાતના કયા શહેરમાં સંયુક્ત વિમોચન એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું? આન્સર આવશે પોરબંદર ખાતે. ક્વેશ્ચન નંબર સાડત્રીસ, નવેમ્બર બે હજાર ચોવીસમાં કઈ જગ્યાએ ફિલાવિસ્ટા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું? આન્સર આવશે ગાંધીનગર. ક્વેશ્ચન નંબર આડત્રીસ, આંગણવાડી કાર્યકર અને હેલ્પર કાયમી સરકારી નોકરીના હકદાર છે. આ ચુકાદો કયા રાજ્યની હાઈકોર્ટે આપ્યો છે? આન્સર આવશે ગુજરાત હાઈકોર્ટ. ક્વેશ્ચન નંબર ઓગણચાલીસ, ગુજરાતમાં કઈ જગ્યાએ વોટર ફેસ્ટિવલ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું? આન્સર આવશે અડાલજની વાવ. ક્વેશ્ચન નંબર ચાલીસ, પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં જનજા જનજાતીય ગૌરવ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કઈ જગ્યાએ કરવામાં આવી હતી? આન્સર આવશે આહવા, ડાંગ ખાતે. ક્વેશ્ચન નંબર એકતાળીસ, નવેમ્બર બે હજાર ચોવીસમાં ગુજરાત ગણિત મંડળના પ્રમુખ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? આન્સર આવશે ડોક્ટર હર્ષદ પટેલ.
ક્વેશ્ચન નંબર બેતાલીસ, ગુજરાત સરકારે કેટલા કરોડના બજેટની જોગવાઈ સાથે પશુધન વીમા યોજના અમલમાં મૂકી છે? આન્સર આવશે ત્રેવીસ કરોડ. ક્વેશ્ચન તેતાલીસ, પંદરથી ઓગણીસ નવેમ્બર દરમિયાન ગુજરાતના કયા સ્થળે પરંપરાગત આદિવાસી હસ્તકળા, કૃતિ, આહાર, વનો વનૌષધીય વેચાણ અને પ્રદર્શન મેળો યોજાયો હતો? આન્સર આવશે અમદાવાદ. ક્વેશ્ચન નંબર ચુમ્માલીસ, દર વર્ષે પંદર નવેમ્બરના રોજ કોની સ્મૃતિમાં બાળ દિવસ મનાવવામાં આવે છે? આન્સર આવશે ગીજુભાઈ બધેકા. ક્વેશ્ચન નંબર પિસ્તાળીસ, નવેમ્બર બે હજાર ચોવીસમાં ફિક્કીની નેશનલ એક્ઝિક્યુટિવ મીટનું આયોજન ક્યાં થયું હતું? આન્સર આવશે અમદાવાદ. નવેમ્બર બે હજાર ચોવીસમાં વડનગર ખાતે તાનારીરી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ મહોત્સવ ઉજવવાની શરૂઆત કયા વર્ષે થઈ હતી? આન્સર આવશે બે હજાર ને ત્રણથી. ક્વેશ્ચન સુડતાળીસ, દબાણો દૂર કરવા ગુજરાતના કયા શહેરમાં સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી લાગુ કરવામાં આવશે? આન્સર આવશે અમદાવાદ. ક્વેશ્ચન અડતાળીસ, ભારતનો સૌથી લાંબો દરિયા પરનો બ્રિજ ક્યાંથી ક્યાં સુધી બનશે? આન્સર આવશે ભાવનગરથી ભરૂચ. ક્વેશ્ચન નંબર ઓગણપચાસ, ટેક એક્સપો ગુજરાત બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું હતું? આન્સર આવશે અમદાવાદ. ધન્યવાદ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ફોર ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.